નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું વડોદરા airport વિભાગ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો વડોદરા airport વિભાગ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. વડોદરા airport વિભાગ ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, વડોદરા airport ની આ ભરતી માટે પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને પોઝ કરીને સઘનતાપૂર્વક ચકાસી શકો છો. વડોદરા airport વિભાગ ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, વડોદરા airport ની આ ભરતી માટે અલગ અલગ પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે, જેમાં ગ્રેજ્યુએશનથી લઈને ધોરણ દસ પાસ સુધીની શૈક્ષણિક લાયકાતની પોસ્ટ્સ ઉપલબ્ધ છે. તમે શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. વડોદરા airport વિભાગ ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, વડોદરા airport ની આ ભરતીમાં એસસી, એસટી અને ભૂતપૂર્વ સૈનિકો માટે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની નથી. તે સિવાયના બધા ઉમેદવારોએ રૂબરૂ ઇન્ટરવ્યૂ દરમિયાન પોતાની એપ્લિકેશન અને ડોક્યુમેન્ટ સાથે રૂપિયા પાંચસોનો બિન રિફંડપાત્ર demand draft A I airport service લિમિટેડના નામે મુંબઈ ખાતે અરજી ફી તરીકે લઈ જવાનો રહેશે. વડોદરા airport વિભાગ ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, વડોદરા airport ની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે પગાર પણ અલગ અલગ છે, જેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા મુજબ છે. તમે આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. વડોદરા airport વિભાગ ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, વડોદરા airport ની આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષથી લઈને વધુમાં વધુ ઉંમર પાંત્રીસ વર્ષ દર્શાવવામાં આવી છે, જે અલગ અલગ પોસ્ટ પ્રમાણે વયમર્યાદા પણ અલગ અલગ છે.
અનામત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. આ ઉપરાંત વયમર્યાદા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. વડોદરા એરપોર્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, વડોદરા એરપોર્ટની આ ભરતીમાં અરજદારની પસંદગી ઇન્ટરવ્યૂ અથવા સ્કિલ ટેસ્ટ દ્વારા કરવામાં આવી શકે છે. આ નોકરી ત્રણ વર્ષના કોન્ટ્રાક્ટ આધારિત હશે. વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. વડોદરા એરપોર્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓફલાઇન, નોકરીનું સ્થળ વડોદરા, ગુજરાત. ભરતી જાહેરાતની તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ બે મે બે હજાર ચોવીસથી સાત મે બે હજાર ચોવીસ. વડોદરા એરપોર્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ ઇન્ટરવ્યૂ સ્થળનું સરનામું. મિત્રો, વડોદરા એરપોર્ટ વિભાગ ભરતીની આ ભરતી માટે ઇન્ટરવ્યૂ સ્થળનું સરનામું અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફમાં પોસ્ટ્સની સામે દર્શાવેલ ઇન્ટરવ્યૂની તારીખ પ્રમાણે આ સરનામે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. વડોદરા એરપોર્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઇન અરજી કરવાના ફોર્મની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.